જોઈ લઈએ, આપણે આવ્યા છે ઉમિયા પ્લાવમાં અને ઘણી વેરાયટી છે, તેની માહિતી આપીએ અને જાણકારી આપીએ. હવે એક તમારું નામ અમને કહેજો.
મારું નામ ભગીરથ ડોડિયા છે.
હા હા હા
શ્રી ઉમિયા પ્લાવ, જે આપણી કંપનીનું નામ પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝ છે, વાંકાનેરની કંપની છે અને આપણી બ્રાન્ડનું નામ શ્રી ઉમિયા.
હા હા હા, ઉમિયાજી પ્લાવ.
શ્રી ઉમિયા અત્યારે પ્લાવમાં ઓલ ઇન્ડિયામાં ફર્સ્ટ નંબર ઉપર કામ કરે છે.
સો ટકા. હા.
જે આપણે ક્વોલિટી અને જે ઉતરાય એમાં આપણું સારામાં સારું નામ છે, જેથી જેના કારણે આપણે ઓલ ઇન્ડિયામાં સારી રીતે કામ કરીએ છીએ.
હમ હમ હવે આપણે
અને આપણે અહીંયા સિદસરમાં કૃષિ મેળાનો જે આપણે માતાજીનો જે મોત ઉત્સવ છે એમાં કૃષિ મેળાનું એક આયોજન કરવામાં આવ્યું છે, તો એમાં આપણે ભાગ લીધો છે અને અહીંયા આપણે સ્ટોલ કર્યો છે, જેમાં અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ નંબરનો સ્ટોલ આપણો છે, પટેલ એગ્રો ઇન્ડસ્ટ્રીઝના નામે છે.
હમ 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 હા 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 હા
અને હવે અહીંયા આપણે જે અમુક અમુક વસ્તુ જે લઈને આવ્યા છે બતાવવા માટે, એના વિશે થોડીક હું તમને જાણકારી આપું.
હમ હા, એના વિશે જાણકારી આપો એટલે આપણે ખબર પડે કઈ કઈ વસ્તુ તમે તમારી કંપની બનાવે છે એ જરાક જરાક.
બનાવે પેલી વસ્તુ એક આપણે આ ડિસ્ક પ્લાવ છે, જે સોફ્ટ જમીન હોય, ભેજવાળી જમીન હોય, એમાં પ્લાવની જેમ કામ આપે છે ડિસ્કથી.
હમ હમ હા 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 હા
અને આ ડિસ્કની આપણે ક્વોલિટી એવી બનાવી છે કે ડિસ્ક પૂરી ઘસાઈ જાય ત્યાં સુધી, જો તૂટી જાય, ભાંગી જાય તો આપણે બદલાવી દેવાની ગેરંટી.
હમ હા હા ટૂંકમાં ગેરંટી વાળો માલ.
હા, આમાં બે ડીશ આવે છે, ત્રણ ડીશ આવે છે. આમાં ફિક્સ પણ આવશે, ઓટોમેટિક પણ આવશે અને હાઇડ્રોલિક પણ આવશે.
હમ હા હા હવે આ કેટલા હોર્સપાવરના ટ્રેક્ટર એ જાણકારી દેજો તમે.
આ સાહેબ, આ અત્યારે જે આપણી પાસે પડ્યું ને બે ડિસ્ક વાળું છે, આ પાંત્રીસ હોર્સ પાવર થી લઈ અને પિસ્તાલીસ હોર્સ પાવરમાં હાલે.
હા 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 અને મજબૂત આની?
મજબૂતાઈમાં મેં તમને કીધું ને કે ડિસ્કની મેન વસ્તુ ડિસ્ક છે.
હા હા
ડિસ્કની હું તમને લાઈફ ટાઈમની ગેરંટી આપી, પૂરી ઘસાઈ જાય ને ત્યાં સુધી ભાંગી જાય તો બદલાવી દે.
બરોબર. હવે આની કિંમત જરાક અમને કયો.
આ કિંમત આની છે પાસઠ હજાર રૂપિયા છે.
સબસિડી?
સબસિડી તમારે પચીસ હજાર થી લઈને પાંત્રીસ હજાર સુધી આવે.
હમ સબસિડી ખેડૂતને પાસ થાય એ પ્રમાણે તમે સબસિડી આપો, બરોબર.
સબસિડી ડાયરેક્ટ ગવર્મેન્ટ ખેડૂતના ખાતામાં કરે છે.
હા હા હા, સો ટકા.
એટલે આમાં તમારે ખરીદી કરો, જ્યારે ઓનલાઈનમાં પાસ થાય ત્યારે ખરીદી કરો, ત્યારે તમારે બિલને જે જોતું હોય ડોક્યુમેન્ટ એ કંપની પ્રોવાઈડ કરે,
હા હમ ટૂંકમાં હા, જીએસટી બિલ જે જોતા એ આવી.
કંપની પ્રોવાઈડ કરે છે.
હવે આપણે બીજી
પ્લાવ છે આપણી પાસે, આ ત્રણ બોટમ વાળું પ્લાવ છે, ત્રણસો પંચોતેર કિલોનો વેઇટ છે, જે ચાલીસ બેતાલીસ હોર્સ પાવરમાં આરામથી કામ આપે છે.
હા ત્રણ બોટમ વાળું. હા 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 હમ હમ
અને આપણી પાસે પ્લાવમાં પચાસ પ્લસ વેરાયટી છે.
હા હા
એમાં આ સોફ્ટ જમીન માટેનું છે, મીડિયમ જમીન હોય ને એના માટે આ બે પ્લાવ છે.
હા હા મીડિયમ જમીન માટે. હા
આ ટુ બોટમમાં છે, આ થ્રી બોટમમાં.
હમ હમ
આમાં ટ્રેક્ટરના એચપી પ્રમાણે આપણે પ્લાવ મળી જાય. વેટ
હવે અંદાજિત કરી દીજો કે આ કેટલા હોર્સ પાવરના બે છે?
આ અત્યારે ચાલીસ બેતાલીસ, નવરા ચાલીસ બેતાલીસમાં
ચાલીસ બેતાલીસમાં બે હાલે. થ્રી થ્રી બોટમ અને ટુ બોટમ બે.
ટુ બોટમ બે.
ઓકે. હવે આની જરાક રિઝનેબલ તમારી જે પ્રાઇસ ચાલતી હોય એ પ્રાઇસ અમને કયો.
આ પ્રાઇસ આની છે આપણે એકોતેર હજાર ત્રણસો છે અને ઓલાનું છે અડસઠ હજાર રૂપિયા ત્રણસો.
હમ આની એકોતેર, ઓનું અડસઠ, ડબલ વાળું ત્રણ વાળામાં એકોતેર હજાર, બરોબર છે.
ઓલા અડસઠ. હા,
સબસિડી તો આમાં છે ને?
સબસિડી બધામાં છે.
હમ હમ
સબસિડી આમાં પાંત્રીસ હજાર થી પિસ્તાલીસ હજાર સબસિડી મળશે.
હમ હવે આ જોંગોનો જરાક વાત કરો.
આ એક સાહેબ આપણે નવું બનાવ્યું છે, જે પેલા તો આમાં આપણે હાઈટ આપેલી છે.
હા હા હમ હમ
હાઈટ એટલા માટે આપી છે કે કચરાવાળી જમીન હોય, કેરનું વાવેતર હોય, શેરડીનું વાવેતર હોય, જેમાં કચરો ફસાવાનો વધારે રહેતો હોય, એ આમાં ઓછો રહે છે.
હા હા ફસાવાના. હા હા ઓછો છે.
પછી આમાં આપણે બોરોનના પોઈન્ટ, આમાં કોઈ જ નથી આવતું, આમાં બોરોનના પોઈન્ટ આપ્યા છે.
હા હા હા
અને એસએસ ની પાંખ આપી છે અને સેફ્ટી બોલ આવે છે સાહેબ.
હા,
ક્યાં નડતર એવું થાય તો સેફ્ટી બોલ.
સેફ્ટી બોલ તૂટી ગઈ. હા, અને પાંખો બધી એસએસ ની.
પાંખ એસએસ ની પાંખ છે.
હા
આમાં આપણે તમારે કોઈસવાળું સાદું પ્લાવ જોતું હોય તો મળી જાય.
હા
એસએસ તમારે આમાં એસએસ ની જગ્યાએ બોરોન જોતું હોય તો બોરોન મળે છે.
હા હા
આપણે એમએસ જે સાદું લોખંડ આવે છે એ જોતું હોય તો એ મળે છે.
હા હમ હમ હવે આની પ્રાઇસ?
હાઈટ અને આ જોતી હોય તો હાઈટ મળે છે. આ આપણે દોઢ લાખ રૂપિયામાં પડે છે સાહેબ.
બરોબર. અને આમાં સબસિડી માન્ય જ છે?
સબસિડી બધા મોડેલમાં છે આપણી પાસે.
ટોટલી મોડેલમાં સબસિડી મળે.
ટોટલી પ્લાવના ટોટલી મોડેલમાં આપણી પાસે સબસિડી છે.
હમ હમ કિંમત કીધી? એક દોઢ લાખ રૂપિયા, એક એક લાખ પચાસ હજાર રૂપિયા.
દોઢ લાખ રૂપિયા, એક લાખ પચાસ હજાર રૂપિયા.
બરોબર. હવે આ
આ છે આપણે સાહેબ રેગ્યુલર મોડેલ છે, સિરીઝનું નામ આનું આપણે રેગ્યુલર છે, જે બધામાં હાલે છે.
હા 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 રેગ્યુલર જી શરૂઆત હાલતું.
આ વધારે પડતી આપણે મોસ્ટ ઓફલી હાર્ડ જમીનમાં વધારે હાલે છે.
હા હા હા
અને અત્યારે આપણી પાસે જે આ પડ્યું છે ચારસો પચાસ કિલોનું છે.
હમ હમ
આ આપણે એક્યાસી હજાર ચારસો માં પડે છે.
એક્યાસી હજાર ચારસો માં પડે છે. હમ હમ હવે પિસ્તાલીસ માં હાલે અને આમાં સબસિડી માનીએ છીએ ટોટલી વસ્તુમાં.
આમાં પિસ્તાલીસ હોર્સ પાવર હાલે છે. સબસિડી માન્ય. આમાં તમારે ચારસો કિલો થી લઈને એક હજાર કિલો સુધી મળશે.
હા હા બરોબર.
સો હોર્સ પાવર સુધીના ટ્રેક્ટરમાં આપણી પાસે અવેલેબલ
ટૂંકમાં આમાં બધી વજન વેરાયટી બધી મળી જાય.
બધું મળી જશે.
બરોબર. હવે આપણો નવો પ્રોડક્ટ બીજો કોઈ એની?
સ્પ્રે પંપ છે સાહેબ, આ આપણે બાગાયત માટે છે.
હમ હમ હમ
છસો લીટરમાં
કેપેસિટી છસો લીટરની.
છસો લીટરની કેપેસિટી છે, બાગાયત માટે બનાવેલો છે.
હમ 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 હા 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 હા
અને ગિયર બોક્સ સિસ્ટમ આવે છે જે પંખાની, જે તમારે આ નોઝેલું છે એ બાગાયતમાં જે દાડમનું વાવેતર હોય અને નાના ઝાડવા હોય, ઝાડ મોટા હોય, તો એના માટે જે નોઝલનો પ્રેશર તમારે કરવું હોય તેના માટે પંખામાંની ગિયરબોક્સની સિસ્ટમ આવે છે, જેનો ફ્લો એટલી સ્પીડ ઓછી કરવી વધારવી હોય તો વધી શકે છે,
હમ મોટા હોય. હા, સમજી ગયો. હા હમ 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 એટલે બગીચામાં જે અંદરથી જે ટ્રેક્ટર નીકળેલી જગ્યા એમાં પણ છંટકાવ કરતો જાય.
છંટકાવ કરતું જાય છે.
બરોબર. પછી
આની કિંમત આપણે ત્રણ લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા.
હમ પછી આના ટાયરો?
ટાયરો આપણે નાના આવી, હાઈટ નીચે આપી છે.
હા હા અને કોઈ પણ જાનવર મોટા મોટા હતા.
કોઈ પણ ઝાડ મોટા હોય તેમાં જે નડતર ન થાય એના માટે થઈને આપણે હાઈટ નીચે આપી છે.
હા, અને છસો લીટર ટાંકીની કેપેસિટી.
છસો લીટરની ટાંકીની કેપેસિટી છે.
બરોબર છે.
અને પીએમટી નો પંપ આવશે, એસી લીટરનો પંપ આવશે, જે એક મિનિટમાં એસી લીટર સુધી છંટકાવ.
હમ હા હા છંટકાવ કરે અને પીટીઓ સાપ ઉપર ચાલે ને? તો હમ બોલી રે બાબા.
પીટીઓ સાફ ઉપર આવે છે, ટ્રોલી ટાઈપ આવે છે.
હા, સમજી ગયો.
પછી એક આપણે આ મોડલ આવે છે સ્પ્રે પંપમાં, જે અત્યારે આપણી પાસે પડ્યું છે આ ત્રણસો લીટરમાં છે.
હા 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 હા
જે વાઇન્ડર ટાઈપ છે, એમાં નળી પણ આવે છે. નળી એક હજાર ફૂટ આમાં નળી આવે છે.
એક્સ્ટ્રા એક હજાર ફૂટ નડી એ પણ કોઈ લાંબી કરીને બગીચામાં મારવું હોય તો હાલે.
હા, બગીચા જે ખુલ્લા ઓપન ખેતરમાં તમારે કપાસમાં જે છંટકાવ કરવો હોય ઓપનમાં તો એ થઈ શકે છે.
હા, અને હા બરોબર. અને આ પાંખો ટાઈપ થઈ જાય.
અને વેન્ડર તમારે, હા, વેન્ડર તમારે જે કરવું હોય તો પણ એ પણ થઈ શકે છે.
હમ બરોબર.
આ એ સબસિડી માન્ય જ છે.
હા હા આની જે કિંમત?
આની કિંમત એક લાખ ને પાંત્રીસ હજાર રૂપિયા છે.
એક લાખ પાંત્રીસ હજાર.
સબસિડી તમારે બેતાલીસ હજાર થી લઈને બાવન હજાર રૂપિયા આવે છે.
બરોબર છે. પણ આ આ ટ્રેક્ટરના બાવળામાં જૂથ થઈ જતું હોય ને?
આ બાવડામાં જોઈન્ટ થાય છે.
હમ એટલે હાઇડ્રોલિક ઉપર અધર થઈ અને પછી હાલે.
આ ત્રણસો લીટર ને આમાં પાંચસો લીટર આવે છે.
ત્રણસો અને પાંચસો બે આવે.
હા, અને એક હજાર આવે છે એ આપણે ટોલી ટાઈપ આવે છે.
હા, ટોલી ટાઈપ આવે, હજાર લીટરમાં ટોલી ટાઈપ આવે. બરોબર છે.
પછી એક આપણે નવી બીજી વસ્તુ લઈને આવ્યા છે.
હા, હાલો આપણે પછી બીજી જોઈએ, નવો ઓજાર જોઈએ એટલે જાણ પડે.
હવે આ તમારી આ પાછળ ડિસ્ક પડી એને જરાક આની માહિતી આપજો અમને, આ ડિસ્કની.
અત્યાર સુધી સાહેબ આપણે, હા હું આપું છું, અત્યાર સુધી આપણે પ્લાવમાં કામ કરતા ઓગણીસો ને સત્તાણું થી આપણે કામ કરીએ છીએ પ્લાવમાં.
હા હા
પ્લાવમાં ઓલ ઇન્ડિયામાં પહેલા નંબર ઉપર કામ કરીએ છીએ.
હા
એટલે કસ્ટમરો અને અમારા ડીલરો જે અમારા પ્લાવને બધા યુઝ કરે છે એ લોકોનું કહેવાનું એવું છે કે ભાઈ તમને અમે જે પ્લાવમાં ક્વોલિટી આપો એ ક્વોલિટીમાં તમે અમને રોટાવેટર ને બધી વસ્તુ આપો.
હા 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 હા
એટલે આપણે એ ક્વોલિટી ઉપર જઈ અને આપણે આ ડેવલપ કર્યું છે.
હા
એમાં છે આ એક રોટરી ડિસ્કેટ, જે પાંચ ડીશ આવે છે, પિસ્તાલીસ હોર્સ પાવરમાં હાલે છે, ચેન ડ્રાઈવ આવે છે, સામે ગેરબોક્સ છે, પીટીઓ થી કામ આપે છે.
હા રોટરી ડિસ્ક. હા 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 હમ ઓકે. હા
જે ડિસ્ક હેરો આવે છે ને એ ટાઈપ કામ આપે છે, પણ પીટીઓ થી કામ આપે છે, જેમાં તમને કલ્ટીનું અને રોટાવેટરનું કામ એક સાથે.
હા પીટીઓથી કામ આપે, એક સાથે કરી દે. હમ હમ હવે આમાં ડીઝલ ટ્રેક્ટર કેટલું પીએ છે અને કેટલા વર્ષમાં ટ્રેક્ટર જોઈએ છે એ અમને જણાવજો.
આ છ થી સાત ઇંચની ઊંડાઈ લે છે. આમાં તમારે પિસ્તાલીસ હોર્સ પાવર જોઈએ છે.
પિસ્તાલીસ વાર. હમ
હા, અને વીઘાની દ્રષ્ટિએ તમે જોવા જોવા જાવ તો ત્રણ લીટર થી સવા ત્રણ લીટર ડીઝલ ખાય કલાકની દ્રષ્ટિએ.
વીઘાની દ્રષ્ટિએ ત્રણ થી કલાકની દ્રષ્ટિએ ત્રણ થી સવા ત્રણ
હા, કલાકમાં દોઢ વીઘા પોણા બે વીઘાની આસપાસ લે છે.
કાઢે. હમ
પણ જે આપણે શું છે, ડાયરેક્ટ રોટાવેટર કસ્ટમર જે ખેડૂત કિસાનો મારે છે, ડાયરેક્ટ રોટાવેટર થી નીચે જમીન થઈ જાય છે હાર્ડ, એની જગ્યાએ હાર્ડ થવા નથી દેતું.
હા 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 ટૂંકમાં નીચે જમીન જે ટોળાઈ જાય એ ટોળ ટોર નથી લાગવા દેતો, બરોબર ને?
બરાબર.
હા, બે ભાષામાં આપણે ટોર લાગી જાય જમીનમાં.
છ સાત ઇંચ સુધી જમીનને પણ પલટાવવાનું પણ કામ કરે છે ભાઈ.
હા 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 બરોબર. હવે આપણે રોટાવેટર.
પછી એમાં આપણે રોટાવેટર ડેવલપ કરે છે.
હા
રોટાવેટરમાં આપણી પાસે છ મોડલ છે, જે અત્યારે આપણી પાસે અહીંયા ચાર ચાર મોડલ પડ્યા છે.
હા હા હમ
આ મિની માટેનું છે, જે પંદર હોર્સ પાવર થી વીસ હોર્સ પાવરમાં કામ કરે છે.
હમ હમ
આમાં આપણે ફૂલ સપોર્ટ પાઇપનો આપ્યો છે અને હેવી મટીરિયલ બનાવ્યું છે, જે એકસો સત્યાસી કિલો વેટ આવે છે આમાં, અને સાઠ હજાર રૂપિયાની એમઆરપી છે.
હમ હમ હા. હવે આમાં બ્લેડ ને તમે જરા કહેજો, કેટલી બ્લેડ છે આમાં?
આમાં આમાં વીસ બ્લેડ આવશે સાહેબ.
હા હા અને ઊંડાઈ કેટલી લે આ?
ઊંડાઈ આ તમારે લેશે ચાર ઇંચ જેવું છે, ચાર થી પાંચ ઇંચ જેવી જમીનનો આધાર.
ચાર ઇંચ, ચાર થી પાંચ ઇંચ.
પછી કડક જમીન હોય તો ઓછી લેશે અને સોફ્ટ જમીન હોય તો વધારે લે.
હા, એ તો હમ હમ વધારે લેશે. હમ બરોબર.
પછી એક આપણે આ હેવી મોડલ, આ સાઠ હજાર રૂપિયા કિંમત.
આની જ્યાં કિંમત જ્યાં કહેતા જજો અમને કઈ. સાઠ હજાર કિંમત, સબસિડી માની એ પી.
સબસિડીમાં આપણે એપ્રુવલ આવી ગયા છે બધા.
હા
સબસિડી લગભગ આ પોર્ટલ ખુલશે ત્યાં સુધીમાં આપણો વારો આવી જશે, કારણ કે આ બધું નવું ડેવલપ કરેલું છે.
ઓકે. હા હા એ તો સો ટકા એ આ પાસ થાય પછી આપણે.
અને આ આપણે ટોપ મોડલ બનાવ્યું છે, જે છે પાંચ ફૂટ, છત્રી બ્લેડ છે.
હમ હમ હમ
આનો વજન આપ્યો છે ચારસો ને પાસઠ કિલો, પાસઠ કિલો વજન છે પાંચ ફૂટમાં.
ચારસો પાસઠ કિલો. હા, અને બ્લેડ કેટલી કીધી?
બ્લેડ આમાં છત્રીસ બ્લેડ આવે અને બ્લેડમાં આપણે ગેરંટી આપશું પચાસ ટકા ઘસાઈ જાય ત્યાં સુધી, ભાંગી જાય તૂટી જાય તો આપણે બદલાઈ દેવા.
છત્રીસ બ્લેડ. હા હા હમ બ્લેડની પહોળાઈ જોરદાર છે, ચાર ઇંચ ચાર ઇંચ.
પછી આ જે અહીંયા આપણે નવી સિસ્ટમ કરી છે, પેલા બ્લેડ અહીંયા સુધી અંદરના ભાગમાં આવતી, આપણે આને બહારના ભાગમાં કાઢી છે, કે કચરો જે ફસાય એ આરામથી આપણે ઇઝીલી કાઢી શકીએ.
હમ હા હા ઓકે. હા, કાઢી આપી. હા હા
પછી જે પ્લેટ છે આપણે ચાર એમએમ આપીએ છીએ, હેવી પ્લેટ આપીએ છીએ,
હમ હમ જી, આ ઉપર પ્લેટ છે એ ચાર એમએમ કરી નાખી.
ચાર એમએમ કરી નાખી છે અને હેવી પ્લેટ આવે છે.
હા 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 બરોબર.
પછી ગેરબોક્સ આનો આપણે હેવી આપ્યો છે અને આમાં સાહેબ આપણે બે વર્ષની ગેરબોક્સની ગેરંટી આપશું, બે વર્ષની ગેરંટી ગેરબોક્સની, બે બંને બાજુના ગેરબોક્સ.
હમ આમાં બે વર્ષની ઘર. હમ બરોબર. હવે આની કિંમત જરા કયો.
આ કિંમત આપણે એક લાખ ને સોળ હજારમાં પડે છે સાહેબ.
એક લાખ ને સોળ હજારમાં.
કારણ કે જે જે બનાવ્યું છે એ આપણે પ્લાવ ઉપરથી આ વસ્તુ બનાવી છે, જેથી કરીને આપણું નામ પ્લાવમાં ખરાબ ન થાય એ ક્વોલિટીમાં આપણે કામ કર્યું.
પાંચ ફૂટ. હા, એ જ. હા, ના ના, એ તો સો ટકાની વાત છે. એટલે
આ સાડા પાંચ ફૂટ છે. આ લાઇટ વેટ મોડલ બનાવ્યું છે.
હમ હમ
જે ડુંગળીનું વાવેતર કરવું હોય, જીરાનું વાવેતર કરવું હોય, ઝીણું કટિંગ જોતું હોય, ટૂંકમાં જાયરોવેટર ટાઈપ આવે છે.
હા હા હા
સાડા પાંચ ફૂટમાં અડતાલીસ બ્લેડ આવે છે.
અડતાલીસ મિનિટ આવે, સાડા પાંચ ફૂટ.
જે તમારે પલટીને ગમે તે મારીને તમારે હાવ ઝીણું ભૂકું કરવું હોય ને કટિંગ, તો એના માટે આ બેસ્ટ વસ્તુ છે.
હા, હમ તાત્કાલિક જી જીરામાં જી જોઈએ, હા, ઢેફું ભાંગવું પડે એના હિસાબે.
હા, એના માટે આ વસ્તુ બેસ્ટ છે.
હા, બરોબર. હવે એની જરાક અમને કિંમત કહી દો.
આ કિંમત આની પડે છે સાહેબ એક લાખ ને આઠ હજારની.
એક લાખ ને આઠ હજાર રૂપિયા.
આઠ હજાર.
બરોબર.
બાકી વોરંટી ગેરંટી બધું સેમ રહેશે.
હમ હમ હવે આપણું
આ એક આપણે મિડલ મીડિયમ બનાવ્યું છે.
હા હા
આ છ ફૂટ છે અત્યારે આપણી પાસે.
હા
છ ફૂટ ને બેતાલીસ બ્લેડ આવે છે.
હા હા
આની કિંમત આપણે પડે છે એક લાખ ને વીસ હજાર.
એક લાખ ને વીસ હજાર. હવે આ અમને જ્યાં કહેજો.
આ છે સાહેબ સોફ્ટ સોઇલર. આ જે જમીન અમુક લેવલે જે હાર્ડ થઈ ગઈ છે નીચે, એ તોડવાનું કામ કરે છે.
હમ હમ હમ
દર વર્ષે આપણે વરસાદ તો સાહેબ એટલો જ થાય છે, બરાબર છે, પણ જે જમીનમાં પાણી ઉતરવું નહીં ઉતરતું નથી, કારણ કે ઉનાળે આપણે પાણી ઘટી જ જાય છે.
સો ટકા. હમ
વરસાદ ઓછો વધારે થાય તો પાણી કેમ ઘટે છે? કારણ કે નીચે જે કેમિકલ અને રોટાવેટર જે અમુક યુઝ કર્યા છે એના હિસાબે જમીન હાર્ડ થઈ ગઈ છે.
હમ હમ હા, દિવસે દિવસે ટ્રેક્ટર માં હાલતો એટલે ટોળે લાગી જાય એનો, અને જમીન હાલે જ થાય.
આ નીચે પોણા દોઢ થી લઈને પોણા બે ફૂટ સુધીની ઊંડાઈ પકડીને હાલે છે સાહેબ.
હા હા
આ એ જમીનનું નીચેનો તળ તોડવાનું કામ કરે છે.
હમ હમ
કારણ કે અત્યારે આપણે જે પેલા જે પાણી પાતા પંદર દિવસે પાણી આપણે મોલને આપવું પડતું.
હા હા
આજે તમે પાણી પાવશો, બીજા દિવસે તમે એમાં હાલ્યા જાઓ, પગે ગારો નથી છોડતો, કારણ કે જમીન ભેજ પકડતી જ નથી, એટલી હાર્ડ થઈ ગઈ છે.
ગાળો નથી ચડતો. હા, ભેજ પકડતી જ નથી. હા, હમ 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 પંચાવન વર્ષમાં ટ્રેક્ટર માલ છે.
આ એ તોડવાનું કામ કરે છે. પંચાવન હોર્સ પાવરમાં હાલશે.
અને કિંમત જરાક અમને જણાવજો.
આ કિંમત સાહેબ આપણે એક લાખ રૂપિયામાં પડે છે.
એક લાખ રૂપિયામાં. અને સબસિડી તો ટૂંકમાં અને સબસિડી ચાલુ?
આની ગેરંટી આપશો ભાંગવાની. સબસિડીમાં પણ આપણે થઈ ગયું છે, લેઝર કટિંગ નંબર બધું આવી ગયું છે.
ઓકે. હા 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 હમ અને આની ગેરંટી દાતા દાતામાં કઈ પણ થાય એની ગેરંટી.
ખાલી ટેન્ડર ખુલે એટલી વાર છે. ગેરંટી બ્લેડની ગેરંટી આપશે, આની ગેરંટી આપશે.
ભલે ભલે સાહેબ, ધન્યવાદ તમારો કિંમતી ટાઈમ દેવા બદલ.
આભાર, આભાર.
ભલે, હાલો હાલો ખેડૂત ભાઈ, બીજા વિડીયો મળ્યું ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.